દુનિયાના કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ સંપ્રદાય લઈ લો, એના મૂળ શિવ મહાપુરાણથી જ જન્મે છે. પછી 18 પુરાણ લઈ લો, 6 શાસ્ત્ર લઈ લો, 4 વેદ લઈ લો, ઉપનિષદ લઈ લો, ઠીક પડે એ લઈ લો, પણ એનું મૂળ અહીંયા જોડાણેલું છે. શિવ મહાપુરાણમાં પ્રસ્તાવનામાં એક સંક્ષિપ્ત પરિચય આપ્યો છે કે આ ગ્રંથ આખીર શું છે. શિવપુરાણમાં 3 પ્રકારનો પરિચય છે. એક સંક્ષિપ્ત પરિચય, એક મધ્ય પરિચય અને એક પૂર્ણ પરિચય. પૂર્ણ પરિચયમાં પૂરો ગ્રંથ અધ્યયન કરવામાં આવે છે. મધ્યમાં એક શિવ મહાપુરાણની મહિમા કથા છે અને બીજ રૂપમાં સંક્ષિપ્તમાં એકાદશ મહિમા લખવામાં આવી છે. એકાદશનો અર્થ 11 એવી વિશેષતા શ્રેષ્ઠતા બ્રહ્માંડમાં શિવ મહાપુરાણથી જન્મી છે, જેનો જોડ આ બ્રહ્માંડમાં ક્યાંય નથી. મતલબ આખા અસ્તિત્વનું બીજ, આખા બ્રહ્માંડનો પાયો, આખા બ્રહ્માંડનું સર્જન એ શિવ મહાપુરાણ છે. દુનિયાના કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ સંપ્રદાય લઈ લો, એના મૂળ શિવ મહાપુરાણથી જ જન્મે છે. આ વાતને થોડી ધ્યાનમાં લેજો. પછી 18 પુરાણ લઈ લો, 6 શાસ્ત્ર લઈ લો, 4 વેદ લઈ લો, ઉપનિષદ લઈ લો, ઠીક પડે એ લઈ લો, પણ એનું મૂળ અહીંયા જોડાણેલું છે. એક કોઈ બહુ વિરાટ બિલ્ડિંગ હોય, એપાર્ટમેન્ટ હોય, એ શેના માથે ઊભી હોય? એના પાયા ઉપર. એક વિરાટ વૃક્ષ હોય તો એ શેના આધારે ઊભું હોય? એના મૂળને આધારે. હા, તો આ બ્રહ્માંડનું મૂળ વાસ્તવમાં શું છે? શિવ મહાપુરાણ બ્રહ્માંડની જડ છે, અસ્તિત્વનું મૂળ છે. સનાતન ધર્મની કોઈ જડ હોય તો શિવમાં. એટલા માટે તમે જોજો શિવમહા, હવે તો ઠીક છે બધાએ શરૂ કરી દીધું, બાકી શિવપુરાણના વક્તા બહુ ઓછા જોવા મળે. શું કામ કે સંસારમાં બધા ગ્રંથો એ વૃક્ષ છે. જી ત્યારે શિવ મહાપુરાણ એ મૂળ છે. કોઈ વૃક્ષ જોઈને તમે એનું વર્ણન કરી શકો. હા, કોઈ કવિ હોય એ વૃક્ષનું વર્ણન કરી શકે. તમે ક્યારે સાંભળ્યું કોઈ કવિએ મૂળિયાનું વર્ણન કર્યું? કારણ કે મૂળ દેખાય નહીં, એનો અહેસાસ કરી શકાય, અંદાજ લગાવી શકાય, આંખ બંધ કરો તો અનુભવ કરી શકાય, વર્ણન ન કરી શકાય. પૂરા બ્રહ્માંડનું કોઈ મૂળ હોય તો મહાદેવ છે. પૂરા બ્રહ્માંડના અસ્તિત્વનો કોઈ પાયો હોય તો ભગવાન શિવ છે. શિવપુરાણમાં એકાદશ મહિમા લખી છે, જેનાથી આ બ્રહ્માંડનું સર્જન થયું, જેનાથી આ બ્રહ્માંડ બંધાયું, જેનાથી અસ્તિત્વનો પાયો બંધાયો. આપણે બધાએ જનજીવનની વાત કરીએ છીએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રધાન પુરુષ માને છે. આ બ્રહ્માંડના પ્રથમ પુરુષ કોઈ હોય તો શ્રી હરિ વિષ્ણુ છે. પણ વિષ્ણુનું સર્જન ક્યાંથી થયું? કારણ કે આપણે બધા જોઈએ, સર્જન હોય તો સર્જનાત્મક હોવું જ જોઈએ. ચિત્ર હોય તો કોઈ દોર્યું જ હોય, એ તો સીધી વાત છે. તો ભગવાન શ્રી હરિ બ્રહ્માંડના માલિક છે, પ્રથમ પુરુષ છે. તો વિષ્ણુ ભગવાનનું સર્જન ક્યાંથી થયું? યાની માનવ જીવન જેને શરીર કહો છો એનો પ્રારંભ ક્યાંથી થયો? શિવ મહાપુરાણમાં એની યાત્રા છે કે આ બ્રહ્માંડમાં અંધકાર હતો, આ પૃથ્વીરૂપી ટુકડો આકાશમાં તરતો હતો. એમાં પરમ ચેતનને એક મહાતેજ આનંદમય વનમાં વિસરણ કરતા હતા, જેને અવ્યક્ત ભગવાન શિવ કહેવામાં આવે છે. જ્યાં મન, બુદ્ધિ, વાણી, ચિત્ત, અહમ, શરીર કોઈ વસ્તુ પહોંચતી નથી, એવી પરમ ચેતના છે. એ મહાતેજમાંથી એક પુરુષને પ્રગટ કરવામાં આવ્યો. એ મહાતેજને જોતા એ પુરુષે કીધું કે મારું નામ શું છે? બોલે, તમારું નામ શ્રી હરિ છે. આ પ્રકૃતિમાં અસ્તિત્વમાંથી પાંચ પદાર્થોનો સમન્વય કરી તમારામાં એક તેજ ચેતનને મૂકી અને તમારી રચના કરવામાં આવી છે. શ્રી હરિ વિષ્ણુનું પ્રાગટ્ય શિવ મહાપુરાણથી થયું છે. પછી અવતારો ભલે ગમે એ ગ્રંથોમાં લખાયા હોય. તેજ અને જળનો સમન્વય થયો, તેજમાંથી હરિનું પ્રાગટ્ય થયું, શ્વાસો દ્વારા વેદોનું જ્ઞાન અપાયું. પરિણામે શ્રી હરિ તેજમાંથી જળનું સર્જન થયું. જળમાં વિષ્ણુ ભગવાનની નાભીમાંથી બ્રહ્માનું સર્જન થયું, જ્યાંથી પુરુષની પરંપરાનો માનવ જીવનનો પ્રારંભ થયો. અરે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે એક વિવાદ થયો. બ્રહ્મા કે તમને કોણે બનાવ્યા? વિષ્ણુ ભગવાન કે મેં બનાવ્યા. તો બ્રહ્માએ કીધું ભલે તમે મને બનાવ્યો, તો તમને કોણે બનાવ્યા?
વિષ્ણુ ભગવાનને કીધું તો તમને કોણે બનાવ્યા? બ્રહ્માએ કીધું મેં બનાવ્યા, તો મને કોણે બનાવ્યો? પ્રશ્ન ત્યાં ત્યાં રહેતો હતો. બંને દ્વારા એક સ્વાધ્યાયિક અધ્યયન કરવામાં આવ્યું. એક વિરાટ પ્રકાશ સુમેરુ પર્વત માથે પ્રગટ થયો, જેને જોતા બ્રહ્મા અને વિષ્ણુ સ્થિર થયા. યાની એકાદશ મહિમામાં પહેલો મહિમા માનવ જીવનનું સર્જન, મનુષ્ય શરીરનું સર્જન શિવ મહાપુરાણથી થયું છે. જેને હરિ કહો છો એનો જન્મદાતા કોઈ હોય તો એ ભગવાન શંકર છે. જેને બ્રહ્મ કહો છો, બ્રહ્મા કહો છો, એનું સર્જન કરનાર હોય તો એ ભગવાન શિવ છે. બંને વચ્ચે વિવાદ થયો કે મહાપ્રકાશમાંથી એક પરમ તેજ પ્રગટ થયું. બ્રહ્મા અને વિષ્ણુ અટકી ગયા કે આપણી વચ્ચે આ ત્રીજું કોણ છે? બે અંત પામવાનો પ્રયાસ કર્યો પણ અંતને પામી શકાય નહીં. પ્રણામે બંને નમસ્કાર કરો. એ મહાતેજમાંથી પાંચ અક્ષરોનું પ્રાગટ્ય થયું. અકાર, મકાર, ઉકાર, બિંદુ, નાદ. એ પાંચે પાંચ નો સમન્વય થતા એક ધ્વનિ થયો, હું ઓમકાર છું. અહીંયા ઓમ નારાયણનું પ્રાગટ્ય થયું.
બોલે ઓમ નારાયણ ભગવાન કી જય.
એક મહાધ્વનિ ઓમકાર પ્રગટ થયો અને ઓમકારને બંને દેવતાએ નમસ્કાર કર્યો. ઓમકારમાંથી સ્વયં ભગવાન રુદ્ર આકૃતિ રૂપે બંને દેવતાઓને દર્શન આપ્યા. અહીંયા રુદ્ર નું પ્રાગટ્ય થયું.
બોલે રુદ્ર નારાયણ ભગવાન કી જય.
ભગવાન શિવજીએ કીધું, મારું એકાક્ષર મહામંત્ર ઓમકાર છે. હું વાસ્ય છું તો ઓમકાર વાચક છે, હું વાચક છું તો ઓમકાર વાસ છે. એમાંથી ભગવાન રુદ્ર પ્રગટ થયા અને રુદ્રને જોતા બંને દેવતાઓએ રુદ્રને નમસ્કાર કર્યો. યાની મંત્રનો જન્મ ક્યાંથી થયો? શિવ મહાપુરાણ. ધ્વનિનો જન્મ શિવ મહાપુરાણથી થયો. બીજો મહિમા છે, મંત્ર પ્રગટ થયો હોય કોઈ પણ શબ્દ, વંદે દેવ ઉમાપતિ સુરગુરુ, યાની સ્વરનો જન્મ ક્યાંથી થયો હોય તો એ શિવ મહાપુરાણથી થયો, જેને તમે મંત્ર કહો છો. રુદ્રને રુદ્રાણીને નમસ્કાર કર્યા બંને દેવતાઓએ. બંને દેવતાઓના માથા પર હાથ મૂકી સ્વયં મહાદેવે આ બ્રહ્માંડમાં પહેલી દીક્ષા આપી અને મંત્ર અપાયો. સ્વયં ભગવાન રુદ્ર બોલ્યા છે, ઓમ નમઃ
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. આ શબ્દ પર થોડું ધ્યાન આપજો વાલા. આ બ્રહ્માંડમાં પેલો ગુરુ મંત્ર કોઈ અપાયો હોય તો એ ઓમ નમઃ શિવાય છે. ત્રીજી મહિમા શિવપુરાણમાં લખી છે, ગુરુનું સર્જન ક્યાંથી થયું હોય તો અહીંથી થયું છે. આપણે ગુરુ શબ્દ વાપરીએ છીએ ને કે અમારા ગુરુ છે, તો બ્રહ્માંડમાં પ્રથમ ગુરુ કોણ હતો? ભગવાન શંકર. એટલા માટે તો આપણા શાસ્ત્રોમાં એક બહુ ઊંચાઈ આપી છે કે શિવ હી ગુરુ હૈ ઓર ગુરુ હી શિવ હૈ. પણ વર્તમાનમાં જે ગાદીઓ માથે બેહીન ગુરુ થઈ ગયા છે, હું એની વાત નથી કરતો. આજ ગુરુને નામે સમાજમાં બિઝનેસો હાલે છે, હું એવા ગુરુની વાત અહીંયા નથી કરતો. હું અસ્તિત્વમાં મહાતત્વની વાત કરું છું. આ બ્રહ્માંડમાં પ્રથમ શિષ્ય કોઈ થયો હોય તો સરે હરે વિષ્ણુ અને બ્રહ્મા થયા છે. પ્રથમ ગુરુ કોઈ થયા હોય તો એ મહાદેવ થયા. ગુરુ શબ્દનું સર્જન મારા મહાદેવના ગ્રંથ થયું છે. આજે હજારો સંપ્રદાયો છે, સંપ્રદાયોમાં એવા ઢોલ વગાડવામાં આવે છે કે મારા ગ્રંથથી, મારા ઈષ્ટથી આ બ્રહ્માંડમાં કોઈ આગળ છે જ નહીં. ફલાણા સંપ્રદાયથી ઉપર કોઈ ધર્મ નથી. ગ્રંથોના ગલત અર્થોને તર્કના રૂપમાં સમાજમાં કહીને આવી અજ્ઞાનતાઓને ફેલાવવામાં આવે છે. આ બ્રહ્માંડમાં ગુરુ શબ્દનો જન્મ ક્યાંથી થયો હોય તો એ ભગવાન શિવથી થયો છે. જી હા, શિષ્ય કોઈ બન્યા હોય તો વિષ્ણુ અને બ્રહ્મા બન્યા છે. ચોથો મહિમા શિવપુરાણમાં લખ્યો છે, ગુરુ બ્રહ્માંડથી અવતરિત થાય છે. ગુરુ એક મંત્ર, એક ધ્વનિ, એક પ્રકાશ, એક તેજ, એક માર્ગ, એક ચરિત્ર, એક ચિત્ર નહીં, પરમ સત્તા છે. બ્રહ્મા અને વિષ્ણુએ બે પોતાની જાતને સોંપી અને કીધું, પ્રભુ અમારું પ્રાગટ્ય શેના માટે થયું છે?
બોલે તમારે સૃષ્ટિનું સર્જન કરવાનું છે. બ્રહ્મા વિષ્ણુ ભગવાને કીધું તમારે સૃષ્ટિનું પાલન કરવાનું છે. પ્રારંભમાં બંનેને અસ્તિત્વનો કારભાર સોંપવામાં આવ્યો અને ત્યાં પ્રશ્ન સર્જાયો કે આપ તો અવ્યક્ત મહાઉર્જા છો, તો અમને આપની જરૂર પડે તો કેવી રીતે પુકારવા? અમને તમારી જરૂર પડે તો અમારે મહાશક્તિ જોઈતી હોય તો હે ઈશ્વર, હે પરમાત્મા, તમારે હારે વાર્તાલાપ કેમ થાય? ભગવાને કીધું મંત્ર છે, એના દ્વારા એક યંત્ર આપું છું, એ યંત્રનું આપ પૂજન કરજો. મતલબ અત્યારની ભાષામાં કેવું કહી શકાય કે એક મોબાઈલ આપ્યો અને પછી નંબર આપ્યો. નકરો મોબાઈલ એ કામનો નહીં, નકરા નંબર એ કામના નહીં. બેનો સમન્વય હોય તો જ તમે કોઈ સાથે વાત કરી શકો. ત્યાંની મહા ઉર્જા માટે નંબર હતો ઈશ્વરને આરે જોડાવાનો, ઓમ નમઃ શિવાય. અને મોબાઈલ મહાયંત્રનું નામ હતું દિવ્ય શિવલિંગ. ભગવાન રુદ્ર અને રુદ્રાણીનો પ્રકાશ આમાં જ્યોતમાં સમા છે, એમાંથી એક લિંગનું પ્રાગટ્ય થશે. હે બંને દેવતાઓ, એનું પૂજન કરશો, જેના દ્વારા આપ સીધા મારી હારે વાર્તાલાપ કરી શકશો. પૂરા અસ્તિત્વમાં ઈશ્વરને પામવાનું કોઈ મહાયંત્ર હોય તો એ શિવલિંગ છે. એ મહાજ્યોતમાંથી એક લિંગ પ્રગટ થયું. આદિ નારાયણ ભવાની જલધારી રૂપ આની બિંદુ આકાર ધારણ કરો. એ પૃથ્વીમાંથી શિવલિંગ આવતા જલધારીમાં સ્થાપિત થયું. અહીંયા એક લિંગીનો જયકાર થયો.
બોલે કલિંગી ભગવાન કી જય.
આ બ્રહ્માંડમાં પૂજા ક્યાંયથી શરૂ થઈ હોય અસ્તિત્વમાં, તો એ શિવલિંગની થઈ. પછી પૂજા તમે ગમે એની કરતા હો, વિષ્ણુ ભગવાનની કરતા હો, બ્રહ્માની કરતા હો, રામની કરતા હો, કૃષ્ણની કરતા હો, તમારા કોઈ પણ ઈષ્ટની પૂજા કરતા હો, પણ પૂજાનો પ્રારંભ ક્યાંથી થયો? આ પૂજાની જે પદ્ધતિ આવી, સોળોપચાર, અષ્ટોપચાર, પંચોપચાર, એ ક્યાંથી આવી? પૂરા બ્રહ્માંડમાં પૂજાનું સર્જન ક્યાંથી થયું હોય તો એ શિવલિંગની પૂજાથી થયું છે. આખા અસ્તિત્વમાં આ જેટલા સંપ્રદાયવાદીઓ પૂજન કરે છે, જે કાંઈ એનો પ્રારંભ મારા મહાદેવના ગ્રંથથી થયો.
જી હા. પછી તમે સારી ગાડી લાવો એની પૂજા કરો, સારું મકાન લાવો એની પૂજા કરો, કોઈ યંત્ર લો શક્તિની એની પૂજા કરો. એકવાર પ્રશ્ન પણ મારા પાસે આવ્યો હતો કે બાપુ, આપણે કોઈ ચીજ લઈએ તો એની પૂજા હું કામ કરવામાં આવે છે? ગાડી તો નકર આપણને ખબર છે, બહાર રોડ માથે પડી હોય, ગમે ત્યાં પડી હોય, ગમે ત્યાંથી હાલે, ગમે ત્યાંથી પસાર થાય, તો એની પણ પૂજા. એનો અર્થ થાય જે વસ્તુ યંત્ર છે. યંત્રનો અર્થ થાય જેની કેપેસિટી, જેની કક્ષા માનવ જીવન માટે એક આધાર છે. કોઈ પણ યંત્ર હોય એમાં એક દિવ્ય શક્તિ હોય છે જેને આદિ ભવાની કહેવામાં આવે છે. એટલા માટે હરેક ચીજને આપણે ત્યાં યંત્રવત પૂજા થાય. તો વૃક્ષની પણ પૂજા થાય. વૃક્ષ ક્યાં યંત્ર છે? તમારી ને મારી બુદ્ધિ બહુ ટૂંકી છે, એટલા માટે વૃક્ષ તમને યંત્ર નો લાગે, પણ વૃક્ષ મહાયંત્ર છે. વૃક્ષને યંત્ર બોલે. હા, 24 કલાક મારા ને તમારા માટે વાયુમાં ઓક્સિજન પેદા કરતું હોય તો એ વૃક્ષ છે. એટલા માટે વૃક્ષ પણ યંત્ર છે. જેમ તમારા ઘરમાં એક સ્પ્રે લાવીને મૂકી દેવામાં આવે, પછી દર 5 મિનિટે એ સુગંધિત વાયુ કાઢે, દર 5 મિનિટ. એમાં બેટરી હોય ત્યાં સુધી. એ માતું મહાયંત્ર છે. અર્થઘટન કોઈ પણ યંત્રની પૂજા એટલા માટે કરવામાં આવે છે, એમાં ભગવાન શિવને અવ્યક્ત મહા ઉર્જા છે, એટલે શિવલિંગને મહાયંત્ર કહેવામાં આવે છે. મંત્ર ઓમ નમઃ શિવાય, યંત્ર શિવલિંગ, તંત્ર સંસાર, જેને વેદ પુરાણ શાસ્ત્ર ગ્રંથ જ્ઞાન કહો છો. ત્રણેયનો સમન્વય મારો મહાદેવ છે. બંને દેવતાઓને કીધું કે હે દેવતાઓ, તમારે બંને જો મારી મહા ઉર્જાને પ્રાપ્ત કરી હોય, પરમ સત્તારે જોડાણ કરવું હોય, તો અમારા નિરાકાર સ્વરૂપ શિવલિંગની પૂજા કરજો. પણ આજે સમાજમાં શું થયું છે? આજ ઘણા કે બાપુ અમે તો શિવલિંગની પૂજા કરીએ છીએ, પણ થોડીક ભૂલ થઈ છે. ભૂલ એ થઈ છે કે શાસ્ત્ર માન્ય જે શિવલિંગ વેદોએ અને પુરાણોએ બનાવ્યા હતા એ સમાજમાં બિલકુલ લુપ્ત થઈ ગયા અને ખાલી ડુપ્લિકેટ રહે.
મેં અનેક વાર કીધું છે, ફરી એક વાર કહું કે શિવલિંગ યંત્ર ક્યારે બને છે? શિવલિંગની લંબાઈ 4 ઉંગલ હોવી જોઈએ, એની જલધારી 3 બાય 3ની હોવી જોઈએ, એની લંબાઈ 5 ઇંચ હોવી જોઈએ. શિવલિંગ કમસે કમ 750 થી 800 ગ્રામ વજન ઉપર હોવું જોઈએ. શિવલિંગ અને જલધારી એક ધાતુના હોવા જોઈએ તો એને યંત્ર કહેવામાં આવે. આજે શિવલિંગ 100માંથી 80 ઘરની અંદર ખાલી રમકડા છે. બહુ દુઃખ થાય મને, કોઈ કહે ને કે બાપુ અમારા ઘરે શિવલિંગ છે, પથ્થરનું શિવલિંગ છે, પિત્તળનું થાળું છે, કાં તો કે શિવલિંગ આખું પિત્તળનું છે, એમાં ખાંચા છે, સાઈડમાં ત્રિશુળ ચોંટાડેલું છે, પાછળ નાગ ચોંટાડેલું છે. આ રમકડા છે, શિવલિંગ નથી. શિવલિંગ એટલા માટે તો થોડો પ્રયાસ કરવો પડે તમારે. અમારી વ્યાસપીઠ દ્વારા જે શિવલિંગ આપવામાં આવે એનું 6 મહિનામાં રિઝલ્ટ આવે છે એના ઘરમાં. વરદીમાં એ માણસ યંત્ર દ્વારા મહાશક્તિઓને અહેસાસ અનુભવ કરવા લાગે છે. જી હા, વૈદિક પરંપરાની જે મંદિરો બનાવવામાં આવે એ મંદિરોની પણ પરિભાષા મેં બહુ વિસ્તારથી કીધી છે. 100માંથી 60% મંદિર ખાલી દર્શન માટે છે, વૈદિક નથી. વેદોક્ત મંદિર કોને કહેવાય જેની પરિભાષામાં મારી વ્યાસપીઠે બહુ યાત્રા કરાવી, બહુ સમાજને દર્શન કરાવ્યું છે. મતલબ શિવલિંગની પૂજા એ અવ્યક્ત મહા ઉર્જાનો આવિર્ભાવ છે. જી, બંને દેવતાઓને કીધું તમારા આખા અસ્તિત્વનું પ્રારંભ કરવો હોય અને પાલન કરવું હોય તો મારા શિવલિંગની પૂજા કરજો. પાંચમો મહિમા છે પૂજાનો પ્રારંભ આખા બ્રહ્માંડમાં ક્યાંથી થયો હોય તો શિવ મહાપુરાણથી થયો છે. પહેલી પૂજા કોઈની થઈ હોય તો શિવલિંગની થઈ છે, અને પહેલી પૂજા કોઈ કરી હોય તો શ્રી હરિ વિષ્ણુ ભગવાને કરી છે અને બ્રહ્માએ કરી છે.